થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારત માલા યોજના અંતર્ગત કામ કરતી રવિ ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અંબાભાઈ સોલંકી, કંપનીના સિનિયર એન્જિનિયર રાજેશ નાયક અને હાઇવે ઓથોરિટી તરફથી કૃષ્ણા નાયક સહિત કંપની તેમજ હાઇવે ઓથોરિટીનો સ્ટાફગણ હાજર રહ્યો હતો. એક પેડમાં કે નામના નારા સાથે, જેમાં આશરે લગભગ 500 ઝાડ વાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનની શરૂઆત થતાં અને સારો વરસાદ થતાં વધુને વધુ વૃક્ષો વાવવામાં આવે તેવી હાકલ પણ કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ભારતમાલા હાઇવેને ગ્રીન કરીને એક થરાદની નવી રોનક મળે એ હેતુથી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Lions Club of Tharad City દ્વારા થરાદના ઈડાટા ગામે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. નાથુજીનગર પ્રાથમિક શાળાના બાળકોને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ એ ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેના દ્વારા વિશ્વના કેટલાય દેશોમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં Lions Club of Tharad City દ્વારા ગતરોજ લાયન્સ ક્લબના મેમ્બર હેતલબેન પંચાલના જન્મદિવસે થરાદના ઈડાટા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદ ફોરેસ્ટ વિભાગમાંથી આરએફઓ સેજલબેન ચૌધરી, ગંગાબેન માળી હાજર રહ્યા હતા. તેમજ લાયન્સ ક્લબમાંથી લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ વશરામભાઈ પટેલ, હેતલભાઈ સોની, પ્રવીણસિંહ ચૌહાણ, હેતલબેન પંચાલ, દિનેશભાઈ સુથાર, રાજેશભાઈ જોશી, નાનોલ, યશપાલસિંહ ચૌહાણ સહિત ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અભયરામભાઈ રાજગોર, મોહનભાઈ રાજગોર સહિત ગામ લોકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જો કે વૃક્ષારોપણ બાદ ડેલની નાથુજી નગર પ્રાથમિક શાળામાં બાળકોને નાસ્તાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પણ શાળાના આચાર્ય ભાવેશભાઈ પટેલે લાયન્સ ક્લબનો આભાર વ્યક્ત કર્યો હતો. આ તમામ કાર્યક્રમના પ્રોજેક્ટ ડાયરેક્ટર હેતલબેન પંચાલ હતા.
ભારતની રીટની અડી સમાન અત્યારે જે ભારતમાલા પ્રોજેક્ટ થઈ રહ્યો છે, બહુ સરસ કામ થઈ રહ્યું છે. એના અનુસંધાને મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમમાં આજે હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ ખુશી થઈ, કારણ કે પર્યાવરણ છે તો સૃષ્ટિ છે અને સૃષ્ટિ છે તો પર્યાવરણ છે. આ કામને લઈને બહુ જ અમે બધા ખુશ છીએ.